નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર પ્રકરણ સાતનો આગળનો ટોપિક શું છે એ આપણે અહીંયા જોઈએ છીએ. પ્રશ્ન એવો છે કે ફેઝર એટલે શું સમજાવી માત્ર અવરોધ ધરાવતા પરિપથ માટે માત્ર અવરોધ ધરાવતા પરિપથ માટે પ્રવાહ અને વોલ્ટેજનો ફેઝર ડાયાગ્રામ દોરીને આપણે સમજાવવાનું છે. અહીંયા ખૂબ જ અગત્યનો ટોપિક છે, ફેઝર એટલે શું. તો અહીંયા આપણે આ જે ચેપ્ટર ચાલે છે AC CURRENT, તો એસી કરંટની અંદર એટલે કે જે પરિપથમાંથી એસી કરંટ ફ્લો થતો હોય, એસી પ્રવાહ વહન પામતો હોય, એવા એસી પરિપથની અંદર એસી પરિપથમાં પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચેનો કળા સંબંધ જાણવા માટે કળા સંબંધ જાણવા માટે ફેઝરનો ઉપયોગ કરવામાં આવે છે, અથવા તો તમે એમ કહી શકો છો કે ફેઝરનો ઉપયોગ થાય છે. પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચેનો કળા તફાવત શું છે, કળા તફાવત કેટલો છે એ જાણવા માટે આપણે ફેઝરનો ઉપયોગ કરી શકીએ છીએ. ફેઝર એ ફેઝર એ ઉદ્ગમ બિંદુની આસપાસ ઉદ્ગમ બિંદુની આસપાસ ઉદ્ગમ બિંદુની આસપાસ ઓમેગા જેટલી કોણીય ઝડપથી કોણીય ઝડપથી ફરે છે, પણ આપણે અહીંયા શબ્દ વાપરીએ છીએ ઝડપથી ઘૂમે છે, માટે તેને ઘૂમતો સદિશ પણ કહી શકાય છે. ફેઝર શું છે? તો એ એક પ્રકારનો સદિશ છે જે આપણને વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચેનો કળા સંબંધ જાણીને બતાવે છે. અહીંયા ફરી એક વખત ચર્ચા કરું છું કે એસી પ્રવાહ અને એસી વોલ્ટેજ વચ્ચેનો કળા સંબંધ જાણવા માટે આપણે ફેઝરનો ઉપયોગ કરીએ છીએ, અને આ ફેઝર ઓમેગા જેટલી કોણીય ઝડપથી ઉદ્ગમ બિંદુની આસપાસ ઘૂમે છે, માટે એને ઘૂમતો સદિશ પણ કહે છે. ચલો, અહીંયા આપણે જાણીએ છીએ, આગળ ભણી ગયેલા છીએ કે માત્ર અવરોધ ધરાવતા પરિપથ માટે, તો માત્ર અવરોધ ધરાવતા પરિપથ માટે આપણે જાણીએ છીએ કે પ્રવાહનું સૂત્ર શું થાય? તો I is equal to, અથવા તો પહેલા એક કામ કરીએ, આપણે વોલ્ટેજનું સૂત્ર લખીએ છીએ કે વોલ્ટેજ શું થાય? Voltage V is equal to Vm sin omega t થાય. અને માત્ર અવરોધ ધરાવતા પરિપથ માટે પ્રવાહ આપણે જાણીએ છીએ I is equal to Im sin omega t થાય છે, બરોબર છે? ચલો, અહીંયા હું તમને થોડી ઘણી ચર્ચા કરું કે સમજો, ઉદાહરણ તરીકે અહીંયા વોલ્ટેજ V બરાબર વીએમ સાઇન સમજો ત્રીસ ડિગ્રી છે. ઉદાહરણ તરીકે આ સમજવા માટે છે, આવું કંઈ હોતું નથી, પણ આ એક સમજીએ છીએ. સમજો ખાલી, આઈ બરાબર આઈએમ સાઇન, સમજો તમે અહીંયા હું લખું છું કે નેવું ડિગ્રી છે. તમે નેવું ડિગ્રીના આ રીતના લખી શકો છો કે સાઇન અહીંયા એવું લખી શકાય કે ત્રીસ વત્તા સાહીઠ અને આ આઈ. તો હવે આ સમીકરણ તમે ના જોતા, તમે આ બંને સમીકરણ જુઓ તો તમે એવું તરત કહી શકશો, અથવા હું તમને એવો પ્રશ્ન પૂછીશ કે બોલો વિદ્યાર્થીઓ, વોલ્ટેજ અને પ્રવાહમાં ખૂણામાં એટલે કે કળામાં તફાવત કેટલો છે? તો તમે મને તરત કહેશો કે સર, આ ત્રીસ ડિગ્રી છે અને આ ત્રીસ વત્તા સાહીઠ છે, એટલે કે અહીંયા જે વોલ્ટેજ કરતા પ્રવાહ જે ખરો એ સાહીઠ ડિગ્રી જેટલો આગળ છે. ફરી બોલું છું, વોલ્ટેજ કરતા પ્રવાહ સાહીઠ ડિગ્રી જેટલો આગળ છે, અથવા તમે ઊંધું પણ કહી શકો છો કે પ્રવાહ કરતા વોલ્ટેજ સાહીઠ ખૂણામાં કળામાં સાહીઠ ડિગ્રી જેટલો પાછળ છે. એટલે ધ્યાન રાખજો, તમે આ રીતના અહીંયા કહી શકો છો. એટલે અહીંયા હું હવે ફરી પાછું આવું છું. તમે અહીંયા જોઈ શકો છો કે વોલ્ટેજનો ખૂણો કેટલો છે? આ સાઇનના પાછળ જે હોય ખૂણો કહેવાય. ખૂણો કેટલો છે? ઓમેગા ટી જેટલો. અહીંયા પણ કેટલો છે? ઓમેગા ટી જેટલો જ છે. એટલે ધારો કે અહીંયા ત્રીસ છે તો આ પણ ત્રીસ જ છે. એટલે કે અહીંયા કોઈ જ ખૂણામાં તફાવત નથી, બંનેનો કળા તફાવત, કળામાં કોઈ તફાવત જ નથી, બંનેની કળા કેવી છે? સમાન છે. ચલો, તો આપણે અહીંયા માત્ર માત્ર અવરોધ ધરાવતા અવરોધ ધરાવતા પરિપથ માટે ફેઝર ડાયાગ્રામ દોરીએ છીએ અથવા તો ફેઝ ફેઝર દોરીએ છીએ. તો અહીંયા હું લખી દઉં છું કે અહીં વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચે કળા તફાવત કળા તફાવત શૂન્ય છે, અથવા તો એવું કહી શકાય કે કળા કેવી છે બંનેની? કળા સમાન છે. ચલો, હવે ફેઝર કેમનો દોરાય ધ્યાન રાખજો. અહીંયા આ રીતનું તમે દોરી દેવાનું પહેલા એક્સ વાય સમતલ. હવે એક્સ વાય સમતલની અંદર સૌથી પહેલા આપણે અહીંયા વોલ્ટેજનો ફેઝર દોરીશું, આ વી. હવે પ્રવાહનો ફેઝર દોરવો હોય, સમજજો, ધારો કે V is equal to Vm sin omega t છે અને ઉદાહરણ તરીકે I બરાબર Im sin omega t minus pi by two હોય, સમજજો. તો અહીંયા શું કહેશો તમે? હમણાં મેં તમને શીખવાડ્યું એમ કે સર, અહીંયા વોલ્ટેજ કરતા પ્રવાહ એ ખૂણામાં, વોલ્ટેજ કરતા પ્રવાહ એ આના કરતા પાઈ બાય ટુ જેટલો પાછળ છે, કારણ કે માઇનસ છે. સમજો, જો પ્લસ હોત તો તમે એવું કહેત કે સર, પ્રવાહ આગળ છે. જો માઇનસ છે, સાંભળજો, માઇનસ છે તો વોલ્ટેજ કરતા પ્રવાહ એક્ઝેક્ટ પાઈ બાય ટુ જેટલો પાછળ છે, એટલે આપણે અહીંયા ચોથા ચરણમાં દોરવું પડે. જો આગળ હોત તો પ્રવાહનો ફેઝર આપણે ક્યાં દોરવો પડત? આ વોલ્ટેજ કરતા એક્ઝેક્ટ પાઈ બાય ટુ જેટલો આગળ દોરવો પડત. પણ અહીંયા એવું કંઈ છે જ નહીં. અહીંયા આ આ ખૂણો ઓમેગા ટી છે તો આ એ ઓમેગા ટી છે, એટલે આપણે અહીંયા જો પ્રવાહનો ફેઝર દોરવો હોય તો આ વોલ્ટેજને ઓવરલેપ થતો જ દોરવો પડે. તો પ્રવાહનો ફેઝર આપણે અહીંયા આ રીતનો દોરી શકીએ. એટલે બંને વચ્ચે કોઈ કળામાં તફાવત જ નથી, બંને વચ્ચે કળા તફાવત શૂન્ય છે, એટલે બંને એકબીજાને કેવા હશે? સમાંતર હશે. સમજણ પડે છે કે નથી પડતી? ચલો, હવે આપણે અહીંયા આ રીતનો આલેખ દોરી શકીએ છીએ. ધ્યાન રાખજો, અહીંયા આપણે આ રીતનું અહીંયા વોલ્ટેજનું મહત્તમ મૂલ્ય લઈ લેવાનું, એ જ રીતના અહીંયા વોલ્ટેજનું મહત્તમ મૂલ્ય લઈ લેવાનું. જેટલો ભાગ અહીંયા ઉપર લીધો એટલો જ ભાગ અહીંયા નીચે લઈ લઈશું. તો આ જે વોલ્ટેજનું પ્લસ તરફ મહત્તમ મૂલ્ય છે, આ વોલ્ટેજનું માઇનસ તરફ મહત્તમ મૂલ્ય છે. હવે એના નીચે અહીંયા પ્રવાહ માટે આલેખ દોરીશું, તો આ પ્લસ આઈએમ અને એટલું ને એટલું તમે અહીંયા નીચે દોરી શકો છો માઇનસ આઈએમ. હવે તમારા મનમાં એક પ્રશ્ન થાય કે સર, વોલ્ટેજ અને આ પ્રવાહના ફેઝર, પ્રવાહના સદિશો તમે સરખા કેમ ના દોર્યા? તો અહીંયા હંમેશા આપણે પ્રવાહનો ફેઝર, પ્રવાહનો સદિશ નાનો જ દોરીશું. કેમ? તો જ્યારે પ્રવાહનું વહન થતું હોય ત્યારે જે પરિપથ હોય એ પરિપથના અવરોધના કારણે પ્રવાહનો વ્યય થાય છે, એટલે પ્રવાહ આપણને વોલ્ટેજ કરતા હંમેશા ઓછો જ મળે છે, એટલા માટે પ્રવાહનો ફેઝર આપણે નાનો દોરીશું. ચલો, હવે તમને ખબર છે કે બંને સાઇન વિધેય અનુસાર બદલાય છે અને આપણે આગળ ભણી ગયેલા છીએ કે સાઇન વિધેયના આલેખ, જો સરળતા માટે તમારે સરખો અંતરાલ આલેખ સરખો આવે એટલા માટે તમે આવી લાઈન પણ દોરી શકો છો.
ઝીરો, પછી નેવું ડિગ્રી, એકસો એંસી, બસો સિત્તેર અને ત્રણસો માટે, ત્રણસો સાઠ માટે, સોરી, આ ઝીરો, આ નેવું ડિગ્રી, પછી અહીંયા એકસો એંસી ડિગ્રી, આ બસો સિત્તેર અને અહીંયા ત્રણસો સાઠ માટે. તો તમને ખબર છે આલેખ કઈ રીતનો આવે? તો વોલ્ટેજનું મહત્તમ મૂલ્ય સાઇન ઝીરો એ થીટાની જગ્યા, ઓમેગા ટીની જગ્યાએ હું થીટા લઈ લઉં તો sine zero is equal to zero, એટલે પહેલો પોઈન્ટ અહીંયા આવે. પછી sine ninety is equal to one, એટલે મહત્તમ થઈ જાય. ફરી પાછું ઝીરો થાય એકસો એંસીએ, ફરી પાછું ઋણ તરફ મહત્તમ અને ત્રણસો સાહીઠે ઝીરો. એટલે આને આપણે જોડી દઈએ તો આપણને કંઈક, સોરી, તમે જોજો વ્યવસ્થિત આ આલેખ દોરવાનો પ્રયત્ન કરજો ભાઈ, તો એનો આલેખ આપણને કંઈક આ રીતનું મળે છે, બરોબર છે. હવે સેમ એ જ રીતનો પ્રવાહનો આલેખ પણ આપણને આ રીતના જ મળશે. બંનેની કળા સમાન છે એટલે બંને સરખી જગ્યાએ ઝીરો થવાના છે. જ્યારે વોલ્ટેજ ઝીરો હશે ત્યારે પ્રવાહ ઝીરો. એટલે આપણને અહીંયા આ રીતના PHASOR DIAGRAM મળે. અને છેલ્લે એક વાત, તમને ખબર છે કે આ બંને કેટલા ખૂણે છે? ઓમેગા ટી જેટલા ખૂણે છે. હવે આપણે ધોરણ અગિયારમાં ભણ્યા હતા કે જ્યારે કોઈ સદિશ થીટા ખૂણો બનાવતો હોય તો એના બે ઘટકો પડે, થીટા વાળો કોસ કહેવાય અને થીટા વગરનો સાઇન કહેવાય. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ થીટા એટલે કે ઓમેગા ટી વાળો છે, તો આ કોસ ઘટક થાય. તો આપણે આનો ઉર્ધ્વ ઘટક એટલે આ થવાનો છે આપણો, હું અહીંયા લખું છું, આ આઈ નો થવાનો છે, આ મેક્સિમમ થી અહીંયા ઉર્ધ્વ ઘટક દોર્યો છે એટલે આઈ નો આઈએમ સાઇન વાળો ઘટક થાય અને થીટાની જગ્યાએ અહીંયા ઓમેગા ટી છે, તો એ જ રીતના અહીંયા વોલ્ટેજનો પણ ઉર્ધ્વ ઘટક થવાનો છે વીએમ સાઇન ઓમેગા ટી, બરોબર છે. અહીંયા છેલ્લી એક બાબત લખી દેવાય કે પ્રવાહ અથવા વોલ્ટેજ અને પ્રવાહના ફેઝરના ઉર્ધ્વ ઘટક, સમજો, ઉર્ધ્વ ઘટક આ સમક્ષિતિજ ઘટક કહેવાય, જ્યારે સાઇન ઘટકને આપણે ઉર્ધ્વ ઘટક કહી શકીએ છીએ. ઉર્ધ્વ ઘટક જે તે સમયના વોલ્ટેજ અથવા ચોક્કસ સમયે જે તે સમયે જે તે સમયે વોલ્ટેજ અને પ્રવાહના મૂલ્યો અહીંયા લખેલા જ છે, છતાંય લખી દેવાય. વોલ્ટેજ પહેલા લખ્યું છે એટલે મૂલ્યો વીએમ સાઇન ઓમેગા ટી અને આઈએમ સાઇન ઓમેગા ટી આપે છે. અહીંયા આટલું લખો એટલે આ થિયરી અહીંયા પૂરી થાય. આશા રાખું છું કે તમને સમજણ પડી હશે. ફેઝર બીજું કંઈ નથી, એક પ્રકારનો સદિશ છે જે પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચેનો આપણને કળા તફાવત જાણીને બતાવે છે.
તમે નોટ ડાઉન કરતા હોય તો કરી લેજો. આપણે નેક્સ્ટ ટોપિક આવતા વિડીયોની અંદર જોઈશું. ત્યાં સુધી બધાને thanks for watching. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને વિડીયો શેર કરો. Thank you.